જોરદાર જોરદાર.
હાલો હાલો ઉતરો ફટાફટ. હાલો મેહુલભાઈ હાલો. અહીંયા જગ્યામાં અહીંયા ઉપર જટાશંકર મહાદેવનું મંદિર પણ છે, પણ આ તો હું વરસાદનું પાણી જે આવે ને એનો વોટરફ્લો અહીંયા થાય છે, એટલે બધા અહીંયા પબ્લિક ટોટલ ગિરનાર ઉતરીને આવીને સીધા નાવા આવે છે, કારણ કે ગરમી થઈ ગઈ હોય એટલે. ફૂલ ટ્રેકિંગ થાય છે ભાઈ. એટલે આયા કે નથી આવ્યા હજી? વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે હવે. મોબાઈલ વોટરપ્રૂફ છે? નહીં નથી, બહુ ગીરી. આપણે વોટરપ્રૂફ લાવવો જ હોય તો ત્યાંથી આપણે જવાનું છે ને અંદર.
ઓલાને ફોન કરો એટલે એમ કહી દે.
કોને?
કોને હોય સાથીદારોને.
બજરંગ બલી કી જય. ભાઈ ફૂલ ખોરાક મળી ગયો છે એટલે શાંતિથી ખાય છે. ખોટા આપણે સાળા નથી કરવા, ભાગી જાય. હાલો મિત્રો, મહાદેવના દર્શન કરી લઈએ.
બોટલ છે એટલે ઘણું સારું છે. પાણી પી લેવું, ઠંડુ નથી ને?
અરે વાત કરી પીધું પાણી.
હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો આપણે જટાશંકરથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ નીચે સીડી બાજુ. અહીંયા પણ ફૂલ ટ્રાફિક જ છે. જો મિત્રો ટ્રાફિક, એટલે જે આ ઉપરથી વોટરફોલ આવે એ જ અહીંયા છે.
આ બધું ઈ જ લાગે ઓલ પછી આપણે આવ્યા.
હા હા એ જ છે બધું. હાલો ઉપરથી ઓલો આવે કે ને વોટરફોલ, એનો એ જ છે અહીંયા.
કેટલું ઓલું આવે?
હે
ધ્યાન રાખજો.
આની કરતા આપણે રસ્તા એટલે બરોબર હતો, ઘડીકમાં પૂરો થઈ ગયો.
હે, જે આવ્યો એ રસ્તો છે દીપો. કેમ લાગે? ગોળ ગોળ ફરે છે.
એ રસ્તા અલગ છે, ગોળ ગોળ ફરાઈ ગયા બોલ.
એમને જ્યારે આપણે આમથી ઉતર્યા દાદરે ઈ છે
હા એ નથી, કેમ ગોળ ગોળ ફરે હવે તમને?
ઘડીકમાં પગથિયા
પ્રસાદ છોડી દે મમ્મી પકડે. ભાઈ બંને હવે ગોળ ગોળ ફરવા માંડ્યું છે હવે, સમજો છો ને, થાકી ગયા હવે.
બહુ થાકી ગયો.
હા
મોગી મારો જે આવે ને કટિંગ કરતો હોય
હે કેમ કટિંગ નો થાય ભાઈ? એ દીપ શેઠ આ કટિંગ કરવાનું કે
તો અમુક અમુક વાત તો કટિંગ કરશો ને આમ.
એ એવી વાત હોય તો થઈ જાય, બાકી નહીં થાય.
ભલે હેલો. હા, એ વાત હોય તો થઈ જાય.
હા તમારે પણ શું છે હવે, પણ કટિંગ કરી નહીં કે હા.
હાલો હવે હમણાં ઉતરી જશું ગિરનાર.
સાત વાગે નીકળી જાય છે ઘરે.
મારો ડાયલોગ છેલ્લે છેલ્લે હો. હાલો મેહુલભાઈ જલ્દી, બીજું કઈ કહેવાનું હોય તમારે? હે હે કેમ પણ વરસાદની મજા આવી ગઈ છે ને?
બીજું કાંઈ નહીં. હા,
એક હાથે તો હાથ દુખવા મળે પછી તો.
આપણે ફાઇનલ દોસ્તો પગથિયા આવી જશે.
હા
તો હવે ધીરે ધીરે ઉતરીશું પગથિયા, બરાબર ને?
હા,
આવું બધું બોલતા નહીં, મારો ઓલો છે ને
એટલે મારું મારું એટલે હાલ્યા કરે એમ, બીજું કઈ નહીં.
વિલો સારો બને યાર.
હા હા, વિલો સારો બને. ક્યાં ગયા?
હા હા
આ પીળા પીળા કઈ દેખાતું નથી. હરી હરી ચાલ.
તો
હાલો મિત્રો, પાછા સીડી આવી ગયા છે હવે. હવે પાછું એને ચાલુ કરવાનું છે.
હા, દીધું.
શું કરવાનું છે હવે પાછું?
પાછો દાદરા ઉતરવાનું ચાલુ કરવાનું છે.
રાગે રાગે.
રાગે રાગે.
હા, દીધું. કોરો કોરો થઈ ગયો.
હા,
ઘડીમાં દુખાવો કેમ થયો છે? તો ભાઈ આવે છે કાકા, ઝાપટી ન દે.
તમે મોબાઈલ લઈ લો.
ઘડીક આપણે લોક બંધ કરી દેવી, નકર આ બધું સટકીને લઈને વ્યા હે.
એ બધા આવશે.
દે લે. હાલો, હું હાલે? રામ રામ. દે દે લે.
હા,
ફાઇનલી મિત્રો આપણે છે ને દાદર બધા ઉતરી ગયા છે સીડિયા, અને વાંદરાના ઘણી બધી સિંગ ને એવું ખવડાવ્યું.
હવે ઉતરી ગયા, હવે ઉતરા નથી.
હવે દાદર તો પૂરા થઈ ગયા છે, પણ આવું ચાલુ છે હવે.
ટૂંક સમયમાં ઉતરી જાય.
હવે થોડાક જ સમયમાં આપણે તળેટીમાં પ્રવેશ કરવાના છીએ.
પ્રવેશ કરી.
થાક પણ બહુ લાગ્યો છે,
થાક એટલે લાગ્યો એટલે ગજબનો
ગજબનો થાક લાગ્યો છે.
પગ એના એના રીતે ઓટોમેટિક જ બધા પડાય, રિમોટ કંટ્રોલ ઉપર પગ થઈ ગયા. હવે ઉનકો શરમ નહીં લગતા કેમ
હમ હમ
હા, અવાજ આવે છે.
પિચકારીમાં.
થાય. તો ફાઇનલી મિત્રો સેલ્ફી સ્ટિક મળી ગઈ છે અને હવે આપણે જઈ. ફૂલ થાકી ગયા ભાઈ. હવે થોડાક સીન આપણે ગાડીના પણ આમાં બતાવશું. હેલો, હાલો બંધુઓ, ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ આપણી ગાડી બાજુ. હવે ઘણી મસ્તી કરી ઉપર વાંદરા હારે ને બધી હારે. એકાદી ક્લિપ હશે તો આપણે નાખી દેવું એમાં. હા, બ્લેક બ્લેક મેસિંગ થઈ જાય ને એટલે ઓલું થઈ જાય નહીં. કોન્ફિડન્સ આવી ગયો હો હવે પબ્લિકમાં બ્લોગ કરવાનો.
હા, તો લાવવા જ પડે.
બહુ વાંદરા છે ભાઈ જુનાગઢમાં અતિશય. આવડા ગાડી આવી ગયા છે.
હા,
રિક્ષામાં ભાડા નક્કી થાય છે હવે.
હવે ભૂખ લાગી. ઓલું બચ્ચું લઈ લીધું હોય તો કેવું નાનું એવું.
બોલો નાનું હું વાંદરા. અરે ભાઈ અમારી ગાડી ક્યાં છે?
એવું બધું વિલો કાપી નાખવાનું હોય ને તો
શું લેવાનું છે સર? રમકડા લેવાના છે?
સો રૂપિયા પાવર બાવર કઈ ને આમ બીજી પાવર વાળી.
મને બીજા આગો કે ઓરો ઓરો. હે હે, હાલો તો ઉતરી દો.
આવું તો તો વિડીયો આમના નાખજો, ફોન ફેરવતો નહીં, ચાલુ છે.
વિડીયો તને કાંઈ બોલવાનું નહીં.
રેવા છે મેં કે જાત નાખી છે એવું આમ જાતો નહીં કે ઓલી દોડો હમણી થઈ.
શેનો સાફ કર?
હવે થઈ ગયા. હેલો, હમ સબ આલે રે પાર્કિંગ में.
ગાડી ક્યાં ગઈ આપડી?
આયા આયા.
અરે અરે
ચોક્કસ થાય છે ખરો.
ડેસ્ટિનેશન ફાઇન આવી ગયા ગાડીએ હવે.
જી કે હું આયા ન્યા બેહો.
હું તારા નહીં કરી
એટલે નાવાનું નથી,
હેઠે કઈ નથી કઈ.
નાવાનું નથી, નથી નાવું, કોઈ નથી નાવું, નથી નાવાનું.
હા નાવાના છે ત્રણ ચાર જણા.
કોણ નાખું હેઠળ તમે?
હા જબલું
એ ગેટ લઈ લેજો મારું.
હેઠા ભરાય છે ગમે ત્યાં તમે
નાયા એટલે આખો દી નાયા.
બધા નાઈને જ આવ્યા હવારે એમ બધા એવું કોઈ નાયા વગર તું નો જ નાયો.
તો ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ જુનાગઢની તળેટીમાંથી નીકળી ગયા છીએ. હાઈવે ચડી ગયા છીએ. હવે ક્યાં જવાનું છે આપણે દીપાભાઈ?
આપણે હવે હોમ.
પેલા નાસ્તો કરીશું ને?
હા, પેલા જમવાનું છે, નાસ્તો કરવાનો છે,
પેલા જમવાનું છે, પછી પછી નાસ્તો કરવાનો છે, પછી નીકળવાનું છે ને?
પછી નાસ્તો કરવાનો છે, હા, પછી નીકળવાનું છે.
હા હા,
બરાબર. બરાબર. જય ગિરનારી.
નહીં ગિરનારી. બધા કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને.
અમારા મેહુલભાઈને બહુ ઊંઘ
મેહુલભાઈ તો પેલા નાહી નાખ્યા છે.
બહુ થાક લાગી ગયો એટલે સુઈ ગયા છે.
હા, બહુ થાકી ગયા છે એટલે એને પૂરું થઈ ગયું છે હવે.
તારું કરવાનું કાઢ નાખું તો બીજું આવી જાય.
ના ના, પછી તો પાછું એમ કર, બીજું તોય નહીં આવે.
એક આઈન ભાઈ હવે ગોળ્યું પાકતો આવે છે હવે. તારા ભાઈ કેમ છે?
મારે રેડી હો.
મેં કર્યું છે એકવાર એમ.
રેડી?
હા.
ચડવું થઈ છે એકવાર?
ના ના.
એસટી અમારી સલામતી તમારી. શેઠ કેમ થાય?
શાનું?
સનરૂફ બાર નો સીન આવી જાય.
હા,
ખોલો હાલો સનરૂફ તો. આમ પેલા ખોલો ઠેક.
ખાવ ખોલો.
હા, ટાણા શું ઓલો સુખનો સૂરજ
ચોર આમ નામ નો.
પડે તો કાંઈ ન કરવું પડે.
બહાર આવી ગયા છે ફાઇનલ. ગિરનાર પર્વત
લાઈવ છે.
ના, રેકોર્ડિંગ જ થાય છે, પણ પવન બહાર જોરદાર, મજા આવી ગઈ.